Digital Yug, a daily local news channel of Bharuch.
હું જાબીર પટેલ, વાગરા તાલુકા કોંગ્રેસ આગેવાન. હું પ્રેસ મીડિયાના માધ્યમથી વાગરા તાલુકાની જનતાને જણાવવા માગું છું કે મને પક્ષની લાગણી છે. આજથી દોઢ મહિના પહેલાં શ્રી રાહુલ ગાંધીના નવા કોંગ્રેસના આદેશ મુજબ કોંગ્રેસમાં જે લોકો કહે તેને ખુરશી પર બેસાડી તેને પ્રતિનિધિ બનાવીને કોંગ્રેસને આગળ ચલાવવાની જે રણનીતિ હતી, તેમાં ગુજરાત પ્રદેશથી આવેલા ઓબ્ઝર્વર વાગરા તાલુકાની અંદર સેન્સ પ્રક્રિયા લેવામાં આવેલી હતી. એમાં હું જાતે પણ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિમાં પ્રમુખ પદનું ઉમેદવારી ફોર્મ ભરેલું. આજે જિલ્લા પ્રમુખ અને ઓબ્ઝર્વર પણ એ વાતને એક્સેપ્ટ કરે છે કે એંસી ટકા મારા નામનો સેન્સ લેવાયેલો હતો, પણ છતાં પણ રાહુલ ગાંધીએ એક કટાક્ષ રૂપે એક પ્રોગ્રામમાં કહેલું કે ગુજરાતની અંદર લગ્નના ઘોડા રેસમાં દોડે છે અને રેસના ઘોડા લગ્નમાં દોડે છે. એ જ પરિસ્થિતિ પાછી વાગરા તાલુકાની થઈ હોય તો વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખથી નારાજ તમામ હોદ્દેદારો, ત્રણ ઉપપ્રમુખો, સંકલન સમિતિના સભ્યો અને બીજા આગેવાનો એવા અમો રાજેન્દ્રસિંહ રાણા જિલ્લા પ્રમુખ કોંગ્રેસ સમિતિએ એમને રજૂઆત કરવા માટે ગયેલા અને ખરેખર અમને પક્ષની લાગણી છે. વાગરા તાલુકામાં કોંગ્રેસ આગળ આવે. આજે પરિસ્થિતિ એટલી ખરાબ છે, લોકો આ આ પાર્ટીથી, ભાજપ પાર્ટીથી ત્રાહિમામ પુકારી ચૂકેલું છે. જ્યારે કોંગ્રેસનો ઝંડો તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં ફરકાવા જઈ રહેલો છે તે સમયે આજે કોંગ્રેસ લગ્નના ઘોડાઓને આગળ કરી લેતી હોય તો તમામ હોદ્દેદારો પ્રમુખથી નારાજ હતા. હું એમને નથી લઈ ગયો, તેઓ મને સાથે લઈને ગયા હતા અને બધાની રજૂઆત એક જ હતી કે મને મારે નથી પ્રમુખ બનવું, હું તો એક જમીની કાર્યકર છું, હતો અને રહીશ. મારે હોદ્દાની કોઈ લોકોના કામ માટે હોદ્દાની કોઈ જરૂર નથી, પરંતુ મને ખરેખર પક્ષની લાગણી છે. એટલે હું આજે આ મીડિયાના માધ્યમથી કોંગ્રેસના પ્રમુખો અને પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા સાહેબને એટલી વિનંતી કરવા માગું છું કે ખરેખર જો તાલુકાની અંદર કોંગ્રેસ ચલાવવી જ હોય ને કોંગ્રેસનો ઝંડો ફરકાવવો હોય તો એવા વ્યક્તિની પ્રમુખ પદે નિમણૂક કરો જે આખા તાલુકામાં લોકોને લઈને ચાલે. મારે નથી બનવું, કોઈને પણ બનાવો, મને પક્ષની લાગણી છે એટલા માટે જ હું આ આજે હું તમને નમ્ર રજૂઆત કરવા જઈ રહેલો છું કે કોઈને પણ બનાવો, એક્સ વાય ઝેડ પર જે એવા વ્યક્તિને બનાવો કે જે ખરેખર એનો કાબિલ હોય અને જે લોકોને લઈને ચાલવાવાળો માણસ હોય, જે ગ્રાઉન્ડથી બધા સાથે જોડાયેલો હોય ને બધાને એક સાથીને એક સાથે રાખીને ચાલશે તો પાર્ટી આગળ ચાલશે. નહીં કે એવું બોલવાવાળા હોય કે આ વ્યક્તિના જવાથી શું થવાનું છે, પેલા વ્યક્તિના જવાથી કોંગ્રેસમાં શું બગડી જવાનું છે, એ રીતના પાર્ટી ચાલવાની નથી. ને આવી જ રીતે જો અ, આવી જ રીતે જો કોંગ્રેસનું પ્રતિનિધિ તાલુકામાં કરશે તો આવનારા સમયમાં કોંગ્રેસને એનું ખૂબ ખૂબ જ ખૂબ જ ખરાબ પરિણામ ભોગવવું પડશે. એટલે ને તમામ હોદ્દેદારોએ પ્રમુખશ્રીને રજૂઆત પણ કરેલી છે કે જો આવનાર સમયની અંદર તમે આના માટે યોગ્ય પગલું નહીં ઉમેરો તો પછી બધા પોતાના પદ પરથી રાજીનામું આપવાની પણ ચીમકી આપેલી છે. અને જો ખરેખર જો આ રાજીનામા આ હોદ્દેદારો આપશે, આ લાયકાતવાળા લોકો હતા, જે પણ લોકો આવેલા ચાલીસ પિસ્તાલીસ જણ, એ લોકો એવા હતા કે ગામમાં પોતાનું સરપંચ તરીકે પ્રભુત્વ ધરાવે છે, એક ઉપપ્રમુખોના હોદ્દા ધરાવે છે કે જેમની પાછળ પ્રજા ચાલે છે ને એ હંમેશ લોકો માટે કામ કરે છે, એવા લોકો હતા. એટલે સંખ્યા ચાલીસની હતી, પણ ઘણા લોકોને આવરી લે એટલી મોટી સંખ્યાના એ હોદ્દેદારો હતા. હવે એવા જ લોકો જ્યારે પક્ષથી નારાજ હોય તો ખરેખર જિલ્લા પ્રમુખે અને પ્રદેશ પ્રમુખે આ વાત પર ધ્યાન આપવું જોઈએ, ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે ભાઈ કોંગ્રેસને તાલુકામાં આગળ લાવવી હોય તો સારા એવા વ્યક્તિની નિમણૂક કરો. હું જાતે હું આજે આ મીડિયા મારફતથી કહું છું કે મને પદને કોઈ હોદ્દો અને લાલચ છે નથી. એટલે એવું બી દિમાગમાં કોઈ એવું વિચારશો ના કે આ ભાઈનું સેન્સ લેવાયું, આ ભાઈને પ્રમુખ બનાવવાની એક વાત હતી, એના અગેન્સ્ટની અંદર મારે પદ નથી જોઈતું. કોંગ્રેસની ખરેખર મને લાગણી છે અને કોંગ્રેસને ખરેખર જો આગળ લાવવો હશે તો તમારે કોઈ એવા વ્યક્તિની નિમણૂક કરવી પડશે જે લોકોને હર હંમેશ લોકો સાથે રહે, લોકોને લઈને ચાલે ને એક ટીમવર્ક બનાવીને ચાલે, તો પક્ષ આગળ આવશે. જય હિન્દ, જય ભારત.